ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા 2-2 3 મહિનાના છે, એ લઈને ચો જાઓ? અને તારીખ 10 તારીખની કીધી હતી અને આજના જ ચમ આયા? અમને નોટિસ કાલ જતા તે 10 તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં અસામાજિક તત્વોના દબાણો દૂર કરવા પોલીસના બુલડોઝર અભિયાન વચ્ચે તંત્ર દબાણ ઝુંબેશ હાથ ધરીને ગણેશપુરા રોડ પર બહુચર માતાજીના મંદિર પાસે એક સાથે 8 જેટલા મકાનો તોડી પાડવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જોકે વર્ષોથી રહેલા લોકો માટે વસવાટની કોઈ જ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના મકાનો તોડી પાડવામાં આવતા 8 જેટલા પરિવારો બેઘર બની ગયા છે. પાલનપુરના ગણેશપુરા રોડ પર આવેલા બહુચર માતાજીના મંદિર પાસે 8 જેટલા શ્રમિક પરિવારો વર્ષોથી મકાન બાંધીને વસવાટ કરી રહ્યા હતા. જોકે આ મકાનો સત્કાર સોસાયટીના નાકે તેમજ બ્રહ્મ સમાજની જગ્યાએ આવેલા હોવાથી આ મકાનો તોડી પાડવા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો થતા છેલ્લા કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો હતો અને પરિવારોએ પોતાના મકાનો બચાવી લેવા કોર્ટનું શરણ લીધું હતું. જોકે તે વચ્ચે તંત્ર દ્વારા આ પરિવારોને પોતાના મકાનો સ્વૈચ્છિક રીતે દૂર કરવાની તાકીદ કર્યા બાદ સોમવારે વહેલી સવારે સિટી સર્વે અને પાલિકાની ટીમે પોલીસ કાફલા સાથે દોડી આવીને મકાનો ખાલી કરાવી બાદમાં જગ્યા ખુલ્લી કરાવી હતી. જોકે શ્રમજીવી, વિધવા મહિલા જેવા ગરીબ પરિવારોના મકાનો દબાણના નામે તોડી પાડવામાં આવતા આ પરિવારો પર આભ અને નીચે જમીન વચ્ચે રહેવા માટે મજબૂર બનતા તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગણેશપુરા રોડ પર દબાણના નામે 8 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા છે અને જે મકાનોમાં માલિકો 40થી 50 વર્ષથી વસવાટ કરી રહ્યા છે અને તેમના મતે તેમના મકાનો કોઈને નડતર રૂપ ન હતા, તેમ છતાં પણ તંત્ર દ્વારા મોટા ગજાના લોકોના ઈશારે આ મકાનો તોડી પાડી અને તેમને બેઘર કર્યા હોવાના આક્ષેપો છે.
ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા 2-2 3 મહિનાના છે, એ લઈને ચો જાઓ? અને તારીખ 10 તારીખની કીધી હતી અને આજના જ ચમ આયા? અમને નોટિસ કાલ જતા તે 10 તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જમ, નકે અમે તો તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો અમે.
અમે કોઈ તંબુ તોડીને રહે છે, ઘર નહીં બનાવે.
સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
કોઈ આપ્યું નહીં કે
10 તારીખની અહીંયાની ઓર્ડર આવ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખજો.
નડગત હતું એ.
તો અમે કાઢી નાખશું, તો હવે અમે ચો જાઓ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે, ઘર કરવા આલે છે અને પાડવા આવે છે. અમે દબેટમાં છોકરા બોમણાન મોય નથી, અમે સરકારના મોય છો. તો આ સરકારનું નથી આવ્યું, આ મ્યુનિસિપાલિટીનું નહીં આવ્યા. રૂપિયા ખવડાવી જાય રાતો રાત સાહેબ, અને અત્યારે પાડવા આવ્યા.
શું નામ તમારું?
મારું નામ રૂખીબેન.
Bureau report, Today Gujarati News.